નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પંચમહાલ એક્સપ્રેસ ન્યૂઝ. નજર કરીશું આજના મહત્વના સમાચાર ઉપર.
શહેરા નગરમાં હાલોલ-શામળાજી હાઈવે પર લાંબા સમયથી અવરજવરમાં અડચણરૂપ બનેલા બિનઅધિકૃત દબાણો સામે તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરાઈ હતી. જીએસઆરડીસી દ્વારા અપાયેલી નોટિસની મુદત પૂર્ણ થતાં વાઘજીપુર ચોકડીથી મરડેશ્વર મહાદેવ મંદિર અને માર્કેટિંગ યાર્ડ સુધી હાઈવેની બંને બાજુના અંદાજે સાઈઠ જેટલા કાચા પાકા દબાણો દૂર કરાયા હતા. મેગા ડ્રાઈવ દરમિયાન દુકાનોના પાકા ઓટલા, પતરાના શેડ સહિતના ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ચલાવવામાં આવતા હાઈવે માર્ગ સંપૂર્ણપણે મોકળો બન્યો હતો. કાર્યવાહી દરમિયાન પ્રાંત અધિકારી ફાલ્ગુન પંચાલ, જીએસઆરડીસીના અધિકારીઓ, નગરપાલિકા સ્ટાફ તેમજ શહેરા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. હાઈવે પર વધતા દબાણોને કારણે સર્જાતી ટ્રાફિક અને પાણીના નિકાલની સમસ્યાને ધ્યાનમાં રાખીને આ કાર્યવાહી કરાઈ હોવાનું તંત્રએ જણાવ્યું હતું. તંત્રી નિલેશભાઈ દરજી, પંચમહાલ.
અઠ્ઠાવીસ એક બે હજાર છવ્વીસના રોજ જીએસઆરડીસી પ્રાંત સાહેબ ના સંકલનમાં આજરોજ અ, કલ્યાણ ગ્રુપ ટોલ પ્લાઝા દ્વારા રોડની ઉપર જે ગલ્લા, લારી અને પાકા બાંધકામને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવેલ છે અને આ કાર્યવાહી રોડની બંને સાઈડ કરવામાં આવશે.
અંદાજે કેટલા દબાણો હતા?
અંદાજે બસોથી વધારે દબાણો છે.
અને કઈ કઈ ટીમ ઉપસ્થિત રહી હતી?
હાલમાં અત્યારે અમારી પાસે જીએસઆરડીસી, નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ, અ, પ્રશાસન, શહેરા પીઆઈ સાહેબ, પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, અ, તમામે તમામ સરકારી અધિકારીઓ અહીંયા મોજૂદ છે.
આપનું નામ અને હોદ્દો?
મારું નામ ગઢવી જોગીરાજ ગોકળભાઈ, કલ્યાણ ટોલ પ્લાઝા મેનેજર in charge.